અમારી પેનલની ત્રીજી વખત હેટ્રિક જીત બાદ ગામની અંદર ખુશીનો માહોલ છે, શાંતિનો માહોલ છે એકદમ. અને આપ જોઈ શકો છો કે શાંતિપૂર્વક આખા ગામમાં ગઈકાલે વિજય ઉત્સવ મનાણો, એ બાદ શાંતિ છે. ગામની અંદર આવ્યા તો વિજય સરઘસ પણ નીકળ્યો હતો, ગામ લોકોએ આવકાર્યો હતો અને વિજય જે મળી ભવ્ય એનો લોકોએ ઉત્સવ પણ મનાવ્યો હતો. ગ્રામજનોએ ત્રીજી વખત અમારા ઉપર વિશ્વાસ કરી અમારી પેનલને મોટી જંગી લીડથી જીત અપાવી એ બદલ ગ્રામજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે ગામને નડતા તમામ પ્રશ્નોના નિરાકરણ માટે અને ગામનો વિકાસ કઈ રીતે વધુ થાય એ બાબતે, રોજગારી, સ્થાનિક રોજગારી બાબતે પણ વધુમાં વધુ અમે જેટલું બનશે એટલું પ્રયત્ન કરશું.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।